જય જવાન જય કિસાન મિત્રો. આજ તો આપણે જઈ રહ્યા છીએ મિત્રો જાનમાં. એટલે મિત્રો હું ઘરથી આવ્યો એટલે ઘણી ઠંડી હતી, એટલે વિડીયો ઉતારવાનું કોઈ સેટ થયું નહીં. હવે આપણે મેઠાઈને વિડીયો ઉતારી રહ્યા છે મિત્રો. જુઓ, આ મારા મામો છે ને આ બધા જઈ રહ્યા છે. આપણે જવાનું છે જાનમાં અને આર્યું છે મેઠા. આપણે આ આ રસ્તો આવવાનો છે કોતરવાડા વાળો ને આ જવાનો દિયોદર વાળો, અને આ છે બાબર વાળો, અહીંથી જવાય છે મેઠાવાળા ગામમાં. જો અમારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ પણ બતાવીશ. ફાઇનલી લાડાની ગાડી આવી ગઈ છે મિત્રો. આ છે ગાડી મિત્રો, અને અમારા છે આ વરરાજા મિત્રો. જુઓ
અલી આ તારા છોકરાને તો ઓળખતોય નહીં.
અવલમાં
બેસી દો.
જો મિત્રો બધે આવી ગયા છે. હવે એક ડાલુ આવે એટલે મિત્રો આપણે જવાનું છે ત્યારવાળા જાન લઈને. મિત્રો અમારા છે વરરાજો મિત્રો, તમને દેખાય છે. જુઓ મિત્રો,
બાઈકમાં આવો.
આ છે અવલમાં અમારા માં અમદાવાદ રહે છે. જો મિત્રો, આ અમે મારા મમ્મી છે, આ મારો બા થાય છે મિત્રો. ફાઇનલી બધા આવી ગયા છે મિત્રો. હવે જવાનું છે આપણે જાનમાં. લોલા આવતો રે. આ જો મિત્રો વ્લોગમાં હારું આવવાનું.
તો મિત્રો, હંમેશા કેમેરામેન છે. એકચ્યુઅલી ગાડીનું શૂટિંગ ચાલુ છે અને બાઇક વાઇક ઉપર રાખ્યું છે. આગળ થળીમાં જઈને શૂટિંગ કરવાનું છે થોડા ઘણું.
એવું
વધારે નથી લેવાના, બે ચાર શોટ લેવાના છે.
રેડી રેડી હા, પછી આગળ જઈને બતાવો.
પછી આગળ જઈને વાત.
અમારા વ્લોગમાં બન્યા રહેજો. જો અમારા નંચિક બેન આવી રહી છે મિત્રો, જો. જો મિત્રો, અમારા શિલ્પા બેન, કેમ છો?
મજામાં વિકાસ.
આ છે મેઠા ચોકડી, અમે જઈ રહી છે જાનમાં મિત્રો. મિત્રો એટલો સુનસાન છે, જંગલ જેવું છે આટલા આટલા. આ છે મિત્રો ત્યારવાડાની થળી. જો મિત્રો, ચેવડો ચેવડો પહાડ છે મિત્રો. આ છે પહાડ વિસ્તાર મિત્રો. છે નહીં છે છે હજી થળી કેવાય ત્યારવાડા થળી છે મિત્રો. હા, કન ત્યારવાડા પૂરા ખૂબ થાય છે, પીલું ઘણા પાકે છે. જો મિત્રો, જો મસ્ત ફૂલ વાળું છે ઝાડ, ખબર નથી શું છે ઈ, પણ આ તો સારું. હા, ત્યારવાડાની થળી જો મિત્રો, મસ્ત છે થળી મિત્રો. આ આવી ગયું છે રેલવે ફાટક મિત્રો. જો અત્યારે તો રેલવે બંધ છે. અમે જરા છે આપણે જાનમાં જરા છે. ઠંડી છે એટલે રૂમાલ બાંધેલો છે. હવે તો મિત્રો ડાયરેક્ટ લાઇટ થી ચાલે છે મિત્રો. જો ઉપર વાયર છે મિત્રો, અને કામ પણ ચાલુ છે. અહીં મથેરા છે મિત્રો. આ છે રેલવે ફાટક. મારા.
બ્લોગમાં બન્યા રહેજો. શું કહેશો?
ऐसे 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 करते हैं, ऐसे
ચલો. જો મિત્રો, આપણે આવી ગયા વાહતાની પકોડી ખાવા માટે મિત્રો. તેરવાડા મિત્રો જાન લઈને આવ્યા હતા એટલે કીધું વાહતાની પકોડીનો ટેસ્ટ કરતા આવો મિત્રો. આ છે તેરવાડા ગામ મિત્રો, જુઓ વાહતાનું ગામ આવી ગયું મિત્રો. જો મિત્રો, આપણે આવી ગયા ચાર રસ્તા મિત્રો, તેરવાડાની બહાર નીકળી ગયા મિત્રો ગામની. આપણે વાહતાની પકોડી ખાવા માટે જરા છે મિત્રો. તમને બતાવીશ કે આજ વાહતાની પકોડી કેવી ટેસ્ટ છે મિત્રો. તેરવાડાના ચાર રસ્તા મિત્રો, વાહતા ભાઈની પકોડી ખાવા આવી જશે મિત્રો. જો આ છે વાહતા ભાઈનું પોસ્ટર, જો મિત્રો સેન વાહતા ભાઈનું. આપણે પકોડી ખાવા આવી જશે મિત્રો, એની ટેસ્ટ કરશે કે કેવી છે મિત્રો. આ મિત્રો દુકાન છે. જો મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ ટેસ્ટ કરીને છે ને. જો આપણે પકોડી બની ગયાની તૈયારી છે ને અમારા બંને ટેસ્ટ કરશે. ચલી હો, ટેસ્ટ કરીને બતાવજો.
એ વાત નહીં આવે.
જો મિત્રો, આ માવો છે મિત્રો ને આ ભાઈ બનાવે છે. પાણીનું ટેસ્ટ કરો.
રેડી.
રેડી છે ને તમારું?
હે, તીખું છે થોડું.
થોડું તીખું છે એમ. જો મિત્રો, ના ચલી છે
રેડી છે.
રેડી. જો મિત્રો, આપણે પકોડી ખાવી તો તેરવાડાના ચાર રસ્તા આવી જવાનું વાહતાભાઈની પકોડી ખાવા માટે. આ છે મિત્રો તેરવાડાના ચાર રસ્તા મિત્રો. આ છે આપણે વાહતાભાઈની પકોડી. જો મિત્રો, આ એની લારી છે ને મિત્રો વાહતાભાઈનું પોસ્ટર પણ બનાવેલું છે મિત્રો. જો આ આ બાજુથી આવતા હોય તો આ તરફ છે ને આ બાજુથી આવતા હોય તો આ તરફ છે મિત્રો. જો મિત્રો, આપણે હવે પકોડી ખાઈને જયા છે મિત્રો. જાન આવી હતી અહીંયા, અમે સ્પેશિયલ પકોડી ખાવા માટે આવ્યા હતા. ત્યારવાળા ગામમાં આવ્યા હતા એટલે કીધું હેડો વાહતાભાઈની પકોડી પણ ખાતા આવો મિત્રો. હવે આપણે જરા છું જાન આવી અહીંયા મિત્રો. જ્યારે મારે બનેવી છે ને અમારા મામા મજા આવી ગયો. તમે પણ એકવાર આવીને ખાજો જેવી છે એકવાર ટેસ્ટ મારજો, મજા આવી મજા આવી. ધાપી જા મિત્રો. મિત્રો, અમે લાડાની પેલા પોકી ગયા હતા ને હવે ભૂલી ગયા ક્યાં જવાનું. જો મિત્રો, આ અમારે બનેવી ગોતરા જ્યાં જવાનું. હે, હજી બધા જવાનું.
મિત્રો, ઘડીક ઘડીક આવી જાય, ઘડીક આવી જાય, પણ ધરતું નહીં. હવે મંડપ ની બાજુ બાંધેલું છે, ગોતતા તો આયા રહે છે. મંડપ બાંધેલા આવે ને તો જવાનું એમ. મિત્રો, જો કઈ દેખાડ્યું નહીં, હજી પાસે આવી જાય. હા બની સાચી વાત ને, જોઈ ના દેખાડ્યું મંડપ, ક્યાંય ના દેખાડ્યું. અરે મિત્રો, પકોડી ખાઈને આયા એટલે કીધું કઈ વાંધો છે નહીં. અમારા ઓળખ ભણ્યા રહી મજા આવી જાય. હવે મિત્રો અડધો કલાક થી ગોતતા હતા તાર હવે મેળ્યું જડ્યું છે મિત્રો. જન આવી હતી મિત્રો, જો અડધો કલાક થી આમ થી આમ ફર્યા તો એના જડ્યું ને હવે ફાઇનલી જડ્યું છે મિત્રો. હજી અમે જરા છે, હજી પોક્યા નથી, પણ ભલે ના પોક્યા પણ પકોડી ખાવાની મજા આવી ગઈ. બીજું તો બધું જવા દઈએ, વાહ પકોડી એટલે બે. જો મિત્રો ફાઇનલી પોકી જશે ને અમે મિત્રો, મંડપ પહોંચેલું જવાનું છે મિત્રો. હજી હવે પહોંચી રહ્યા છે મિત્રો અમે અડધો કલાકથી મિત્રો. જો
કીધું ને બીજું શું કીધું?
જો મિત્રો આપણે હવે જમવા માટે જઈ રહ્યા છે બધા મિત્રો. જો આગળ પણ જઈ રહ્યા છે મિત્રો.
ચલો ગાઈસ, અમે મોઢું ભરવા હતા દેશી ભાષા.
આ જો આ છે આપણે મિત્રો જઈને આવી એનું બધું વ્યવસ્થા મિત્રો. આ જો છોકરો નાના નાના કુદેરો છે ને છે ને બાકી નહીં. આપણે જરા અંદર પણ હું તમને બતાવું. જો મિત્રો આપણે બેઠક વ્યવસ્થા છે રાખેલી છે મિત્રો અહીં. જો મિત્રો આપણે હવે લાઈનમાં થઈ જશે ને જમવા માટે. જો આમ તાકો અરવિંદજી, જો મિત્રો
ભૂખ લાગી છે, ખાવા દારા.
ખાવા દો રવે.
બહુ ભૂખ લાગી છે.
समझ रहे हो? समझ रहे हो आप?
મિત્રો એને બહુ ભૂખ લાગી છે મિત્રો. અને જમવાનું ના ચાલે, નહીં ચાલે. જો મિત્રો આપણે ફાઇનલી જમવા માટે બેસી જશે. શું કહેશો અરવિંદજી?
બસ કોઈ નહીં, બે સબ્જી મસ્ત છે.
બોલો બોલો.
તો કોઈ કહેવાનું થતું નથી.
તો ખાઈ રહ્યો બધું. એ આ જો મિત્રો આ બધું કોક કે આ છે હોરના હખાયા, કોઈ પાવતા જ નથી હોય. કેવાના છે હખાયા, હોરને મેલીને ખાવા આવતા રહ્યા. હે જો મિત્રો પ્રભુ કાકા શું કે? હાડો ચલો, શું કહેશો, શું કહેશો પ્રભુ કાકા? મજા એ તો બધાને મજા જ છે.
શું કહે છે બલા કાકા? મજા મજા. આપણે પહોંચી જાય ને હવે જમી બમીને હવે પાછા જરા ઉતારે. સાચી વાત ને? ચલો.
જો હવે જઈ રહ્યા છે મિત્રો આપણે હવે પડલું લઈને મિત્રો, જવાનું છે પૈણવા.
જો મિત્રો, હવે આપણે પડલું લઈને જરા છે મિત્રો, અહીંયા બતાવું તમને, આગળ પણ બન્યા રહેજો મિત્રો. જો મિત્રો, આપણે ફાઇનલી હવે પહોંચી ગયા છે પડલું લઈને મિત્રો.
જો હવે વેવણી પોંખી રહી છે મિત્રો, પડલું આપણે લઈને જતા હતા મિત્રો, પડલું પોંખી રહી છે મિત્રો. આ મારા પુત્રને ગામ વાળા જ સંભળાવા દેતા નહીં.
समझ रहे हो? समझ रहे हो आप?
મિત્રો, આપણે પડલું પોખી રહ્યા હતા ને મિત્રો, હવે આપણે થશે લાડો તોરણ મિત્રો, એ હું તમને બતાવીશ મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે લાડાને લેવા જઈ રહ્યા છીએ મિત્રો. હાલ મિત્રો મેં તમને બતાવ્યું ને પડલું પોખે મિત્રો.
જો હવે લાડાને કરી નાખ્યા મિત્રો તોરણે.
નહીં પડ્યો, શાંતિ રાખવાની.
કોઈ ભગત માણસ હોય છે કાં?
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
હવે જો વરરાજા પહેરાઈ રહ્યા છે મંગળસૂત્ર મિત્રો, જો પહેરાઈ નાખ્યું વરરાજા, કોંગ્રેચ્યુલેશન.
જો મિત્રો, હવે માંડવેથી ઉઠી ગયા છે ને પાછા ઉતારે જઈ રહ્યા છે. હવે હું તમને બતાવું. જો મિત્રો, આ મારા ભાઈ છે, હમણાં હમણાં લગ્ન થયા. જો શકલ જો, બોલ માકાજી બોલ. લે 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 લે. જોઈ શકો છો મિત્રો, આપણે થોડાક પગ થોરા કરીએ મિત્રો. અમારો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ।